નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં ન્યૂ સંસ્કાર મંડળ ભુજ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન. ન્યૂ સંસ્કાર નગર મંડળ ભુજ દ્વારા તારીખ સાત નવ બે હજાર ચોવીસથી તારીખ નવ નવ બે હજાર ચોવીસ સુધી ત્રિદિવસીય ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સાત નવ બે હજાર ચોવીસના સવારે સાડા આઠ કલાકે રહેવાસી ભક્તજનોની બહોળી હાજરીમાં આનંદ ઉલ્લાસના વાતાવરણ સાથે ગણપતિ મૂર્તિ મુખ્યદાતા શ્રી કુલદીપભાઈ જીતેન્દ્રભાઈ મહેતાના ઘરેથી વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ અને સાર્વજનિક પ્લોટ ખાતે સ્થાપના કરી પૂજન વિધિ કરવામાં આવેલ અને રાત્રે સાતથી આઠ પંદર સુધી શાંતિદાસ સાધુ તથા વિપુલ સાધુના મધુર કંઠે સુંદરકાંડ પઠન, ત્યાર પછી આરતી, વધુમાં રામકૃષ્ણ આશ્રમના પૂજ્ય સુખાનંદ સ્વામીના પ્રવચનનો લાભ લીધેલ હતો તથા બીજા દિવસે ભવ્ય મહાઆરતી યોજવામાં આવેલ, જેમાં ભુજ શહેરના નગરપતિ શ્રીમતી રશ્મિબેન સોલંકી, નગરસેવક શ્રી સાવિત્રીબેન જાટ, કમલભાઈ ગઢવી તથા મારુતિ પ્લોટ અને સંસ્કારનગર પ્રગતિ મંડળના હોદ્દેદારો, ન્યૂ સંસ્કાર નગરના તમામ રહેવાસીઓ હાજર રહેલ. ભક્તોજનો એ આ ભવ્ય ઉત્સવને ભક્તિસભર રીતે માણ્યો હતો. મહાઆરતીના દાતા અલ્પાબેન વિશાલભાઈ ચંદન, ગીતાબેન હિરજીભાઈ વરસાણી, રમેશભાઈ ને જીતેશભાઈ વરસાણી પરિવાર તથા સમગ્ર આયોજનમાં દેવકૃપા પરિવાર, ચેતનભાઈ કતીરા, નારાયણભાઈ, કમલેશભાઈ, વિનોદભાઈ, રાજુભાઈ રાજપૂત, લલિતભાઈ સચદે, જીતેન્દ્રભાઈ ચંદન, જગદીશભાઈ ઠક્કર, ચેતનભાઈ રાઠોડનો સવિશેષ ફાળો રહ્યો હતો. મંડળના ઉપપ્રમુખ ધરતીબેન વરસાણી, મધુબેન રાજપૂત તથા મંત્રી રાજુભાઈ રાજપૂત તથા વિમલ ભટ્ટ અને દિવ્યાંશુ લોકવાણીએ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરેલ હતું. તારીખ નવ નવ બે હજાર ચોવીસના સવારે પૂજન બાદ સાંજે ચાર વાગ્યે ગણપતિ વિસર્જન સમયે બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને વાજતે ગાજતે વિસર્જન વિધિ કરાઈ હતી. ત્યારબાદ સમૂહ પ્રસાદનું આયોજન કરાયું હતું.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.